તો મૂર્તિઓ ખંડિત થવા મુદ્દે હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે જૈન તીર્થકરોની મૂર્તિઓ સાથે લોકોની આસ્થા જોડાયેલી છે. કોઈપણ ટ્રસ્ટને તોડવા માટે મંજૂરી આપવામાં નથી આવી. જેમણે પ્રતિમા તોડવામાં આવી છે તેની અરજી લેવાઈ છે. મુખ્યમંત્રી સાથે ચર્ચા કર્યા બાદ કલેક્ટરને સૂચના પણ આપી દેવામાં આવી છે. મૂર્તિઓ ફરીથી હતી ત્યાં જ પ્રસ્થાપિત કરવા સૂચના પણ અપાઈ છે. તો મૂર્તિઓ જે ખંડિત થઈ હતી તે મૂર્તિઓને બેઠક બાદ પુનઃસ્થાપિત કરવાનો એક તરફ નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી બાજુ હર્ષ સંઘવી તરફથી પણ કહેવામાં આવ્યું છે કે મૂર્તિઓ ફરીથી જ્યાં હતી ત્યાં જ પ્રસ્થાપિત કરાવવામાં આવશે.
આ પ્રતિમા કોઈ બી ટ્રસ્ટને ડિમોલિશન કે તોડવાની પરવાનગી ના જ હોઈ શકે. ટ્રસ્ટ દ્વારા કે જે કોઈ દ્વારા આ પ્રતિમાઓ તોડવામાં આવી છે એની અરજીઓ લેવામાં આવી છે અને આજે મુખ્યમંત્રી શ્રી જોડે ચર્ચા કર્યા બાદ સરકાર દ્વારા કલેક્ટરશ્રીને સૂચના આપવામાં આવી છે કે નિયમ પ્રમાણે જે મૂર્તિઓ વર્ષો વર્ષથી ત્યાં સ્થાપિત હતી તેને હટાવવાની કોઈ પરવાનગી હોઈ જ ના શકે. એ મૂર્તિઓ જ્યાં હતી, જે દાદરો પાસે હતી, તે જ જગ્યાઓ પર ફરીથી એને સ્થાપિત કરવામાં આવે.